ops માટેના સૌ યોદ્ધાઓ મંચ પર હોય કે સામે હોય, આપણે સૌ સરખા છીએ, સૌ સાથે છીએ. ત્યારે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને મારી આજની વાતની શરૂઆત કરું છું. વાત ops હોય અને એમાંય ખાસ એનપીએસ કે યુપીએસ વચ્ચેના ડિફરન્સની ચર્ચાઓ પણ થવાની હોય, ત્યારે જ્યારે બહોળી સંખ્યામાં આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ ત્યારે સૌ પહેલા આ બધાને હું એક આહવાન કરવા માંગુ છું કે આપણી આ લડત જે છે એ ઘણા સમયથી ચાલી રહી છે, મંડાણ એના ઘણા સમયથી થઈ ચૂક્યા છે, ત્યારે આપણી શક્તિ બતાવવા માટે સૌ સાથે છીએ. અને આપ જાણો છો એ રીતે આ કાર્યક્રમનું બ્રોડકાસ્ટ પણ થઈ રહ્યું છે અને આપણા મેમરી માટે પણ આ કાર્યક્રમ રહેવાનો છે. ત્યારે બધાને વિનંતી કરું છું અહીંયા ઉપસ્થિત તમામ શિક્ષક ભાઈઓ બહેનોને કે આપણે એક નારો બોલીશું. એમાં હું શરૂઆત એવી રીતે કરીશ, ઇસ જોર જુલમ કી ટક્કર મેં, તમારે શું બોલવાનું છે? સંઘર્ષ હમારા નારા હૈ. આ આપણે બે વાર બોલી અને આપણા મારી વાતની હું શરૂઆત કરું છું. તો બધા તાકાતથી, હં, આપણે જે ઘણીવાર કાર્યક્રમોમાં આપણને તાલી પાડવાનું કે કે કાંઈ એવું બોલવાનું કે, ત્યારે આપણે શિક્ષક તરીકે ઘણીવાર એવું કરતા હોય કે ભાઈ બીજા બોલશે, આપણે શું બોલવાની જરૂર, પણ આ તો જ્યારે આપણો જ બધો ઘરનો ડાયરો છે ત્યારે આવું બોલવામાં કશો વાંધો નથી. એકબીજા જે એકબીજાની સામે જોવે છે એ આપણે બધા આપણા પોતાના માટે જ આવ્યા છે. ત્યારે શરૂ કરું છું, આપ બધા મારો સાથ આપજો. અને હા, જ્યારે આપણે તમારે બોલવાનું આવે છે ત્યારે બંને હાથ ઊંચો કરી મુઠ્ઠી બંધ કરીને આપણે બોલવાનું છે. ઇસ જોર જુલમ કી ટક્કર મેં
સંઘર્ષ હમારા નારા હૈ.
પાછળના બધા નહીં, ops તો જોઈએ જ છે, તો ભલે બધા જોડાય, કઈ વાંધો નહીં. ઇસ જોર જુલમ કી ટક્કર મેં
સંઘર્ષ હમારા નારા હૈ.
ખૂબ ખૂબ આભાર. આ અવાજ છેક દિલ્હી સુધી પહોંચે, ગાંધીનગર સુધી પહોંચે, બ્રોડકાસ્ટિંગના માધ્યમથી પહોંચે એવી આશા વ્યક્ત કરું છું અને મારી વાતની શરૂઆત કરું છું. એકચ્યુઅલી પ્રમુખશ્રીએ મને જે માર્ગદર્શન આપવા માટે કહ્યું એમાં એનપીએસ અને યુપીએસ વચ્ચેનો ડિફરન્સ છે એ બીજા વક્તાઓ પણ લેવાના છે, તો મારા ભાગે જે વિષય આવ્યો છે એની વાત હું તમારી સમક્ષ મૂકું છું. લગભગ રાજકોટની વાત કરીએ તો રાજકોટ મહાનગર શિક્ષક મંડળ આપણું જે છે એ દરેક કાર્યક્રમોમાં અવ્વલ નંબર ઉપર હોય છે અને દરેક કાર્યક્રમની શુભારંભ છે એ આપણું મંડળ જ કરે છે. તાજેતરના દાખલાની વાત કરીએ તો હમણાં જ થોડા દિવસો પહેલા આપણે જ્યારે સીએમ અને પીએમ સુધી પોસ્ટકાર્ડ લખી, લેટર લખી અને એમને જાગૃત કરવા માટે આપણે જ્યારે આહવાન કર્યું, આ કાર્યક્રમનો દાખલો લઈ અને ત્યારબાદ ઘણા બધા નગરપાલિકા અને મહાનગરપાલિકાના મંડળોએ પણ આ કાર્યક્રમ કર્યો. બે દિવસ પહેલા અમદાવાદ મહાનગરપાલિકા મંડળે પણ આ પ્રકારનો કાર્યક્રમ કર્યો છે. એ પ્રેરણા આપણા મંડળમાંથી મળે છે. આપણા મંડળ માટે તાલીઓ હોવી જોઈએ. તો વાત એવી છે કે આજે બહુ થોડા સમયના આયોજનમાં એક આ એક કાર્યક્રમ, સુંદર મજાનો કાર્યક્રમ ગોઠવી શક્યા છીએ આપણે. અને શિક્ષકો છે બધા, તો ઘણીવાર એવું આપણે વિચારતા હોઈએ કે ભાઈ એનપી આ લોકો જે છે એ બનાસકાંઠા ને બનાસકાંઠા જિલ્લાથી સાહેબ લોકો આવ્યા છે, નિસ્વાર્થ રીતે આપણી સાથે જ્યારે જોડાયેલા છે. અને રાજકોટમાં પણ ઘણા બધા એવા લોકો છે કે જે નિસ્વાર્થ ભાવે આપણી સાથે આપણી લડતની અંદરમાં જોડાયેલા છે. આપણી લડતની વાત કરું ને તો આપણી લડત એ ચાઇનીઝ બાંબુ જેવી છે. ચાઇનીઝ બાંબુ કેવું હોય? એ જ્યારે વાવવામાં આવે ને ત્યારે એ તમે એની બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ સુધી રાહ જુઓ ને એ માંડ માંડ કરીને એક ફૂટ દોઢ ફૂટ સુધી જ બહાર નીકળેલું દેખાય. એનું કારણ એ છે કે એ પાંચ દસ વર્ષ સુધી જમીનની અંદર એ પોતાનું જડ છે એ મજબૂત બનાવતું હોય અને પછી એ વધવાનું ચાલુ થાય ત્યારે એને કોઈ ના આંબી શકે એટલી ઊંચાઈ સુધી જાય. આપણી લડત પણ એ પ્રકારની છે. એનું ફાઉન્ડેશન એ ચાઇનીઝ બાંબુની જેમ આપણે બનાવી ચૂક્યા છીએ અને આ લડત આવનારા વર્ષોમાં એક બહુ હાઈટ સુધી પહોંચવાની છે એની પણ ખાતરી છે. અને આપને સૌને ops મળવાનું છે એ વાત પણ પાકી છે, એનો આપણને સૌને વિશ્વાસ પણ છે. પરંતુ એ લડતમાં એક આ ચિંગારીની અંદરમાં કેરોસીન છાંટી અથવા તો પેટ્રોલ છાંટી અને આને એક જ્વાળા બનાવવાની જરૂર છે. તો મારું કામ અત્યારનું એ છે કે આજે શોર્ટ નોટિસમાં ઘણા બધા આવ્યા છે, પરંતુ એનપીએસ ધારક જેટલા છે એ કુલ સંખ્યા મહાનગરની વાત કરીએ તો છસો જેટલી છે અંદાજિત. છસોમાંથી આપણા દરેક કાર્યક્રમોની અંદરમાં એપ્રોક્સિમેટલી ત્રણસોથી ચારસો લોકો જ્યારે જ્યારે કોઈ પણ કાર્યક્રમમાં જોડાશે ને તો આપણે આ કાર્યક્રમમાં સફળતા સુધી પહોંચી શકશું અને આવનારા વર્ષોમાં ops ફળ મેળવી શકશું. તો બધા આજે આ કાર્યક્રમના માધ્યમથી આપ સૌને મારું આહવાન છે, મતલબ મંડળ તરફથી મારું આહવાન છે કે આવનારા વર્ષોમાં, આવનારા દિવસોમાં જે કંઈ પણ કાર્યક્રમો યોજાય, આ દરેક કાર્યક્રમોમાં આપણા માટે લડત લડી રહ્યા છીએ એ ભાવના સાથે આપણે સૌ સાથે જોડાશું.
કામ બધાને રહેવાના છે, દરેકને મુશ્કેલીઓ રહેવાની છે, પરંતુ ops આપણને સૌને મળવાનું છે. તો પાંચ માણસો અમે નહીં જઈએ તો ચાલશે, કાર્યક્રમ તો થવાનો જ છે, મળવાનું તો બધાને મળવાનું છે, આવા પ્રકારની નીતિ ન રાખીએ અને સૌ સાથે મળી અને દરેક કાર્યક્રમોને એક બુલંદી સુધી જો પહોંચાડીશું તો આપણો અવાજ ચોક્કસપણે ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચવાનો જ છે. તો આજે મારું આહવાન છે કે આપ સૌ જ્યારે જ્યારે પણ મંડળ તરફથી આપણને સૂચના મળે, એમના તરફથી કોઈ પણ કાર્યક્રમનો આગાઝ કરવામાં આવે, આપણે સૌ પૂરી તાકાત સાથે જોડાઈએ અને તો જ આ ops ને આપણે સફળતાપૂર્વક મેળવી શકવાના છીએ. દરેક કાર્યક્રમો હંમેશા આપણા રાજકોટ રહ્યું છે, એ દરેક કાર્યક્રમોમાં એપી સેન્ટર રહ્યું છે અને એટલા માટે આવનારા દિવસોમાં પણ ઘણા બધા કાર્યક્રમો આપણે આપવાના છીએ અને એના માધ્યમથી હંડ્રેડ પર્સન્ટ આપણે ત્યાં સુધી પહોંચવાના છીએ. ત્યારે એક વાત જે મને જાણવા મળેલી કે બહેનોની સંખ્યા બહુ મોટી છે આપણામાં, તો દરેક કાર્યક્રમોમાં જો બહેનો પણ જોડાશે, ભાઈઓ તો જોડાતા હોય જ છે, પણ સાથોસાથ બહેનોની મોટી સંખ્યા છે અને એ જોડાશે તો આવનારા દિવસોમાં એ દિવસ દૂર નથી કે આપણા ops માટેના એરિયર્સ બિલના આન તેન બધું બનવાનું ચાલુ થાય. તો આજે ફરી એકવાર બહેનો જ્યારે આટલી મોટી સંખ્યામાં છે ત્યારે બધાને ફરી એકવાર આહવાન કરું છું કે સમય નીકાળીને પણ આપણા હરેક કાર્યક્રમોની અંદરમાં, મંડળના દરેક કાર્યક્રમોમાં આપ સૌ જોડાશો એવી આપ બધાને કરબદ્ધ વિનંતી કરું છું. ભાઈઓ દરેક કાર્યક્રમોમાં હોય છે, ઘણી મોટી સંખ્યામાં આવે છે. આપણે ગાંધીનગર પણ અનેક વાર ગયા છીએ, રાજકોટમાં પણ અનેક કાર્યક્રમો કર્યા છે, આવનારા દિવસોમાં પણ કરવાના છીએ. તો આવા હરેક નાના મોટા કાર્યક્રમોના માધ્યમથી નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ અને શિક્ષક સિવાયના કર્મચારીઓ આમાંથી બોધપાઠ લઈ અને આગળના કાર્યક્રમો યોજે છે અને એટલા માટે આપણો આ કાર્યક્રમ, આપણું આ જે લડત છે એ અટકવી ન જોઈએ અને એટલા માટે સૌને ફરી ફરીથી એકવાર વિનંતી કરું છું, કારણ કે મારું આજનું કામ આ જ હતું. શરૂઆતમાં મને માઇક પકડાવી દીધું એનું કારણ.